Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે વડોદરામાં વાહન ચાલકોના સેફ્ટી માટે આજ રોજ દિવાળીપુરા યોગા સર્કલ પાસે નીવ ફાઉન્ડેશન દ્વારા ઉત્તરાયણ નિમિત્તે પતંગના દોરાથી બચવા આવતા જતા વાહન ચાલકો માટે સેફ્ટી ગાર્ડનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે ઉત્તરાયણ પતી જાય છે ત્યારે જે ટુ વ્હીલર વાહન ચાલકો દોરાના લીધે ઈજાગ્રસ્ત થાય છે, જેને લઈને નીવ ફાઉન્ડેશન સંસ્થા કલ્પનાબેન બારોટ એક સારું કામ કરી રહ્યા છે. જેમાં ઉપસ્થિત વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, વોર્ડ અગિયારના પૂર્વ વોર્ડ પ્રમુખ જયેશભાઈ તથા નીવ ફાઉન્ડેશનના સભ્યો તમામ લોકોએ આવતા જતા વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ બાંધ્યા હતા.
સાહેબ, એક સારી પહેલ છે, કલ્પનાબેન બારોટ દ્વારા સારી એક પહેલ કરવામાં આવી છે, શું કહેશો આજના દિવસે?
આવનારી ઉત્તરાયણને લઈને દર વર્ષે આપણા શહેરમાં આશાસ્પદ કેટલાય યુવાનોને પતંગની દોરીથી ગળા કપાતા હોય છે. જે એક્સિડન્ટ ના થાય એના માટે આજે અહીંયા નીવ ફાઉન્ડેશન દ્વારા ટુ વ્હીલર, સ્કૂટરો, બાઇકો એના ઉપર ગાર્ડ લગાવવાનું કામ કરવામાં આવ્યું છે, જે તદ્દન નિઃશુલ્ક છે. સમાજમાં કોઈનો પણ દીકરો કે ભાઈ કે દીકરી કોઈને નુકસાન ના થાય અને ઉત્તરાયણનું પર્વ ખૂબ સારી રીતે ઉજવાય એ આશયથી આ કાર્ય આજે કરવામાં આવી રહ્યું છે.